નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત એસએસજી હોસ્પિટલ ખાતેથી ચોરી કરેલ હોન્ડા સાઇન મોટરસાયકલ સાથે આરોપીને પકડી પાડી વાહન ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીનું નામ પૃથ્વીરાજ સુરેશભાઈ પરમાર તેમ જાણવા મળેલ છે તથા આરોપી પાસેથી એક હોન્ડા સાઇન મોટરસાયકલ, જેની કુલ કિંમત રૂપિયા ચાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.